અને હવે વાત કરીશું સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગર શહેરના જોરાવરનગર વિસ્તારમાં દર વર્ષે આયોજિત થતી મહિલાઓની ગરબી ખાસ ઓળખ ધરાવે છે. જોરાવરનગર મંદિર પર યોજાતી આ પરંપરા ગરબીની આ વર્ષે એકસો ને છમી વર્ષગાંઠ છે, જે કહી શકાય કે જે શહેરની સૌથી જૂની મહિલાઓની ગરબી બનાવે છે. આ ગરબીની ખાસિયત એ છે કે અહીં માત્ર મહિલાઓને જ ગરબામાં ભાગ લેવાની પરવાનગી હોય છે, પુરુષોને કોઈ પણ પ્રકારની એન્ટ્રી આપવામાં આવતી નથી, જેના કારણે મહિલાઓ ખુલ્લાસ અને નિર્ભય રીતે ગરબે ઘૂમી શકે છે. મહિલાઓ ટ્રેડિશનલ વેશભૂષામાં સાંસ્કૃતિક રંગત સાથે ગરબે ઘૂમે છે અને સમગ્ર આયોજન તથા સંચાલન પણ મહિલાઓ જ સંભાળે છે.
પાંત્રીસ વર્ષથી રહું છું અને રામજી મંદિર જે એકસો છ વર્ષ જૂની ગરબી છે તેમાં છેલ્લા દસેક વર્ષથી સેવા આપવા આવું છું. અહીંના આયોજક અને આયોજન બંનેના ખરેખર ગામમાં પણ વખાણ થાય છે અને અમને પણ એમ થાય છે કે અમને ગર્વ લેવા જેવું છે કે આ એક એવી ગરબી છે કે જેમાં કોઈ પણ જેન્ટ્સ હોતા નથી, લેડીઝને જ ખાલી લે છે. નાનું બાળક પણ જો જેન્ટ્સ હોય તો એને બહાર મોકલી દઈએ છીએ, કોઈને વિડીયો શૂટિંગ કરવાની ઓલી રહેતી નથી. આ ઉપરાંત બહેનોને એટલી બધી સલામતી અને કાયદોની વ્યવસ્થા જળવાઈ રહે, પોલીસનો પણ અમને સાથ સહકાર પૂરો છે, તેથી આ બધું આયોજન અમારે શાંતિપૂર્ણ પૂરો થાય તેવી અમે માતાજીને પ્રાર્થના કરીએ.
અમારી રામજી મંદિરની ગરબી જે એકસો છ વર્ષ જૂની છે અને એકસો છ વર્ષમાં અમે સો વર્ષ થયા ત્યારે ખૂબ ધામધૂમથી ઉજવી હતી અને આજે એકસો છ વર્ષ થયા છે. અમે અમારું ગ્રુપ બાર વર્ષથી અમે આ આયોજનમાં સાથે બધા સહકાર આપીએ છીએ. અમારા પૂજારી શ્રી મેઇન અમારા ગરબીના આયોજક છે અને અમે બધા સહકારમાં આયોજક છીએ. આ ગરબીમાં અમે કોઈ પણ જાતનું વ્યસન વાળાને એલાવ કરતા નથી અને ખૂબ જ સરસ આયોજન કરીએ છીએ. ઓનલી લેડીઝને જ રમાડીએ છીએ અને કોઈને બહારનાને કોઈને વિડીયો શૂટિંગ કરવા નથી દેતા. જેટલી બને એટલી વ્યવસ્થા કરીએ છીએ અને આ ડ્રો સિસ્ટમ રાખીએ છીએ અને બે ત્રણ દિવસ પાછળના દરેક બહેનોને ઇનામ આપીએ છીએ. આ વખતે અમારા આયોજકોએ વિચાર કર્યો કે આ વખતે ક્યારેય ના આપ્યું હોય એવું અમારે ઇનામ આપવું છે, તો આ વખતે આઠમ અને નોમના દિવસે અમે એલઈડી ટીવી અને ફ્રીજ જેવા ઇનામ જે કોઈ શેરી ગરબીમાં મને નથી લાગતું કે ક્યાંય આપતા હોય એવું સરસ મજાના આયોજનથી અમે આ ગામ ફાળા અને અમારા આયોજકોના ફાળાથી વ્યવસ્થિત આયોજનથી અમે આ બધું.
એટલે સૌનો ઉત્સાહનો તહેવાર, ખાસ બહેનો અને મહિલાઓ માટે આનંદ ઉત્સવનો ઉમંગ સાથેનો ગરબા રમવાનો મહોત્સવ એટલે નવરાત્રિ મહોત્સવ. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર સૌથી પ્રાચીન ગરબી એવી જોરાવરનગરની રામજી મંદિરની ગરબી, જે છેલ્લા એકસો છ વર્ષથી સતત સારા આયોજન અને સારી સેવાકીય પ્રવૃત્તિ સાથે અમારા ગ્રુપના તમામ સભ્યોની ખૂબ સારી મહેનતથી આજે અમે આ સફળતાપૂર્વક એકસો છમાં વર્ષની અંદર પાવન પગલાં માતાજીના સાનિધ્યની અંદર અમે મૂકેલ છે. અને આ નવરાત્રિ મહોત્સવની અંદર ફક્ત બહેનો માટે જ ગરબાનું આયોજન કરેલ છે. આમાં ક્યારેય કોઈ પણ જાતની ઓલી રાખ્યા વગર બધાનો ખૂબ સારો સહકાર મળે છે અને તમામ લોકો સારો એવો સહકાર આપે છે. જ્યારે સોમું વર્ષ હતું ત્યારે વઢવાણના રાજવી પણ આપણી રામજી મંદિરની ગરબીએ એમના પાવન પગલાં પણ અહીંયા આપણે ઉપસ્થિત રાખેલ અને આપણે ત્યાં પ્રસંગમાં હાજરી આપેલ. તો આપ તમામ લોકોનો ખૂબ સારો સહકાર મળી રહે છે અને આવો.